જય દ્વારકાધીશ, કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો? તો મિત્રો, હું અટાણે ગાયોને વાડે આવ્યો છું વાહે. અહીં ગાયોને બેઠ્યું છે મિત્રો. તો આજે અમારે મોગટું ભરવા જવાનું છે. તો મિત્રો, આગળ આગળ મળશું. અહીંયા મીંદડું બેઠું છે, તમે જોઈ શકો. ટાઈટ લાગે ત્યાં બેઠું છે. તો હવે મિત્રો, આગળ આગળ મળીએ, મગટું ભરવા જઈએ હવે આગળ. તો મિત્રો, અમે મગટું ભરવા પડી ગયા છે. હારી મગટ આ જાર બાંધી આમાંથી કાઢે. તો હવે મગટું ભરી લઈએ ફટાફટ. તો મિત્રો, ભરાઈ ગયા છે ઢાંકડો, આટલું બાકી છે હજી. તો હવે આગળ આની ભરી લઈએ. ચાલતા થઈ ગયા છે ભર નાખીને. હવે બીજો ભર ભરવા જાય છે. રોડે રોડ જાય છે. મિત્રો, ટ્રેક્ટર આમાં આવતું નથી, આમ ધીરે ધીરે આવે છે. આ ભરાઈ ગયું છે બધું. અહીંયા બીજું નાખી ગયા હતા, હવે આ થોડુંક નાખી દઈ, પછી પૂરું થઈ જાય. પછી આગળ ઢારિયામાં નાખવું જો હે. ટ્રેક્ટર જો આમાં કયું આવતું નથી. તો હવે આગળ મિત્ર આની ઉલારવું જો હે. મિત્રો, ગાયોને તો કયું દોવાઈ ગઈ છે, તો હું મોગટું કયું ખૂંદું છું. હવે મોગટું આખું ભરવાનું છે આ ઢારિયું. હવે આ ઢારિયું ભરવું જો હે. અહીંયા મીંદડું હાજે પાછું બેઠું અટાણે ખૂંદે. આમાં આમાં ધીરે ધીરે ખૂંદું થઈ જાય. આજે અટાણે 7:30 વાગી ગયા. હજી તો આમાં ખૂંદવું પડીએ. આજે એક પાકો મિત્ર, બે ઝાકડા છે, એક વાગી જવાના. તો મિત્રો, રાતથી 2 વાગ્યા લગન મગટું હાર્યું હતું. મગટું હરાઈ ગયું ને અટાણે ગાયું બેઠ્યું. હવે આગળ ગાયને જવા દેવ્યું સરવા હાટું. તો મિત્રો, આગળ આગળ બનાવે છે બ્લોગમાં. તો મિત્રો, ગાયને ભીહન છોડવાનો ટાઈમ થઈ ગયો છે. અટાણે 10:30 વાગ્યા છે. હવે ગાયને ભીહન છોડી નાખીએ ફટાફટ. તો મિત્રો, અહીંથી ગાયને ભીહન છૂટી ગઈ છે વાડામાંથી. હવે બીજી હજી બાકી હોય એ ફટાફટ છોડી લઈએ. મારા કાકાને અહીં છૂટી ગયા છે અહીંથી. તો મિત્રો, મારા કાકાને ગાય ભીહન છૂટી ગઈ છે. હવે વાહેથી છોડી નાખ્યું છે, જોઈ શકો તમે. અમારા કાકાને ભી આ છૂટી ગયું છે બધી. તો હવે જવા દઈએ. હવે આ પાડેડા ભોલી કરાય.
મારા કાકો જાય છે. આ પાડડાને અહીંયા ઊભા પાડો. તો મિત્રો, હવે આગળ આગળ મળીએ બ્લોગમાં. તો મિત્રો, ગાયો આવે છે, હવે ગાયોને પાણી પીવડાવીને જવા દઈ. હવે મિત્રો, હાંજી 5 વાગે આવે, તો હવે 5 વાગે મળીએ. મિત્રો, ગાય વ્યાવાની હતી, ગાય લેવા હું આવ્યો છું, તો હવે ગાય લઈને જાઉં છું. વાસળું દેવાની છે, તે ટાટિયા વાહે દેખાય છે વાસણાના. તો હવે આગળ આવવાનું છે, ગાય વ્યાવાની છે, ત્યાં વાસણ ખેંચી લો. તો મિત્રો, ગાય વ્યાઈ ગઈ છે, વાસળી આવી છે. તમે જોઈ શકો, મસ્ત કાયડી વાસળી આવેલ છે. મિત્રો, કેવી વાસળી આવી છે એ જરા કોમેન્ટમાં જણાવજો ને કોમેન્ટમાં વાસળીનું નામે કહેજો, કાં રાખવું હોય. થઈ ગઈ છે મિત્રો. તો હવે આગળ ઘૂઘરી મૂકી દઈએ ફટાફટ. એ આવે છે, હજી તો હજી શિયારે જ થયા છે, ગાયું આવે છે. તો હવે આગળ ગાયોની બાંધી દઈએ ફટાફટ ને આગળ ઘૂઘરી નાખી દઈએ. તમને વાસળી ચોખ્ખી દેખાતી હશે, આમ ઊભી થઈ ગઈ છે હવે. તો જોઈ શકો, ઊભવાની હવે કોશિશ કરે છે ધીરે ધીરે. હજી ઊભી નહીં થાય હગે, આગળ દૂધ પીવડાવીશું પછી થોડીક વાર પછી થાહે. મિત્રો, આ તો કારી લાગતી હતી, નીકળી તા લાલ. તો હવે ગાય વ્યાઈ ગઈ છે. તો મિત્રો, ઘૂઘરી હાટું તાપ કરી નાખ્યો છે. તાપ હજી થતો નથી, હવે ધીરે ધીરે તાપ આગળ થઈ જશે.
હવે આગળ ઘૂઘરી ઘૂઘરી મૂકી દઈ. હજી તો વાગ્યા 4, હજી 4:10 થઈ છે. તો મિત્રો, ઘૂઘરી મૂકી દઈએ આગળ ફટાફટ. તો ગાય તરફી હતી તો હું પાણી કરું. ગાય આગળ પીવા હતું કરતી હતી, મેં ડોલ મૂકી પીતી હતી. આગળ એક ડોલ નાખી, હજી એક ડોલ નાખું જો પીવી હોય તો આગળ. વાસળી ટેસ્ટથી મિત્રો બેઠી છે. ઓ હવ પો હવ પાવ હવ પાવ હવ. ગાયને હવે મિત્રો પાણી નથી પીવું, તો ડોલ મૂકી દઈએ. બધું કામ થઈ ગયું છે. ગાયોને દવાઈ ગઈ છે, ગાયોની મગટું નખાઈ ગયું છે, ગાય મગટું ખાય છે. તો હવે બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જે પણ ચેનલમાં નવા હોય, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો. આવતીકાલે મળીએ.